ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લાવતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ૨૬ જાન્યુઆરી, ૨૦૨૬થી ખેડૂતોએ ડુંગળી ફક્ત કંતાનના બારદાનમાં જ લાવવી ફરજિયાત રહેશે. આ તારીખ પછી પ્લાસ્ટિકના બારદાનમાં લાવવામાં આવેલી ડુંગળી સ્વીકારવામાં આવશે નહીં. યાર્ડના સેક્રેટરીએ આ નિર્ણય અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે ડુંગળી ખરીદતા વેપારીઓ સાથે પ્લાસ્ટિકના બારદાનમાં ડુંગળી ન ખરીદવા અંગે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વેપારીઓએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે તેઓ ફક્ત કંતાનના બારદાનમાં જ ડુંગળી ખરીદવા તૈયાર છે. તળાજા બજારસમિતિએ આ મુદ્દે મધ્યસ્થીની ભૂમિકા ભજવી હતી. હાલ પૂરતું, ખેડૂતો દ્વારા પ્લાસ્ટિકના બારદાનમાં લાવવામાં આવેલી ડુંગળી હરાજી કરવાની મંજૂરી અપાઈ છે. જોકે, ૨૬ જાન્યુઆરી, ૨૦૨૬ પછી તમામ ખેડૂતોએ ફરજિયાતપણે કંતાનના બારદાનમાં જ ડુંગળી લાવવી પડશે. આ નવા નિયમનું પાલન કરવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ વધુ જણાવ્યું હતું કે આ નિર્ણય ખેડૂતોના હિત અને વેપારીઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને લેવાયો છે. તેમણે તમામ ખેડૂત ભાઈઓને અપીલ કરી છે.